તો ભાઈ, બધા જ મિત્રોને જય માતાજી મારા વાલાઓ. આજે આપણે જાય છીએ જેટીએ ડીઝલ નાખવા. ઘણા દી ત્યાં બારને નીકળ્યા નતા, દવાખાને જાય એ જ તમને બ્લોગ બતાવતો હતો. એકવાર આ ગયો તો અહીંયા દરિયાકાંઠે, એ તમે જોયું હશે વિડીયોમાં. હવે આજે પાછા નીકળ્યા છે, નાવડા દેખાડવાના છે આજે ભાઈ તમને. અને મેસેજ એ હતો, કોમેન્ટ હતી એક ભાઈની કે ભાઈ, આરકે જેટી બતાવો. અમે આરકે જેટીમાં તો અત્યારે નથી જતા, એની બાજુવાળી જેટીમાં જાય છે. બનતી ટ્રાય કરી ત્યાંથી તમને વિડીયો બતાવવાની. અને આપણા મામદભાઈ નથી, અલ્તાફભાઈ, મામદભાઈથી નાના અલ્તાફભાઈ, મજા આવે ને?
આપણે મોજમાં જોઈએ ભાઈ.
વાહ વાહ. અલ્તાફભાઈ બોલેરો વાકે હે. આપણે વળાકે પૂગી ગયા. આગળ જો સામે ઓલું પુલિયું દેખાય ને, પુલિયા ઉપર જવાનું છે. ત્યાં થઈને રસ્તો સીધે સીધો. અહીંથી બહુ જાજી છેટી નથી જેટી, આપણે 4 કિલોમીટર છે, 3-4 કિલોમીટર. હમણાં પૂગી જાવ. હાલો, રોડ ઉપર જઈને જ તમને મળીએ. શિયાળામાં જો ભાઈ, આ બધા જ બાવરું કાપી નાખ્યા, સુકાઈ ગયા. જો અહીંયા ઢગલો પીડ્યો. અને હમણાં પાછી આવે હોરી. આ બધા હોરીમાં રિક્ષાનો લગભગ 2000થી 2500 ભાવ છે. અલ્તાફભાઈ, કેટલો છે? 2000 2500 એક રિક્ષાનો ભાવ થાય લાકડાનો. એટલે અટાણા બધા આજુબાજુ ગામડામાંથી લાકડા કાપવા જ આવે. જો આ બાવેડા બધા કાપી નાખીએ, બધા હોળીમાં કામ લાગીએ. આર્યા સુવરું, આ જંગલી તો નથી, આ તો રખડતા હોય એમ સિટીમાં. જંગલી બીજા આવે, એ કંઈ રહેવા જ ના દે, હામાં થઈ જાય એવા હોય. આપણે ભાઈ જો બ્રિજ ચડી ગયા મીઠાપુરનો, ગાડીઓ આવે ભરાઈને બધી. હા, એક વાત, આ ટાટા કંપની સામે દેખાય ને ભાઈ, આમાં કોઈ ડ્રાઈવર ભાઈઓને ખબર ના હોય તો જાણ ખાતર કહી દઉં, અહીંયા સિમેન્ટનો પ્લાન્ટ બંધ થઈ ગયો. બંધ થઈ ગયો છે ને ભાઈ? સિમેન્ટનો પ્લાન્ટ બંધ થઈ ગયો છે, બીજું બધું ચાલુ છે, સોડા ના તેલ. બાકી આજે જો આપણું ઘર સામે દેખાય, સૂર્યનારાયણ છે ને ત્યાં, કેમેરામાં હરખું નહીં દેખાય. અને આ દરિયો જ છે, આ ખાડી છે. એમ તો નેર બનાવી નહીં, મેં તમને બતાવ્યું કે આ નેર છે, નેરનું પાણી અહીં બધું ભેગું થાય. અને આ બાજુ બનાવે છે મીઠું ટાટા કંપની. જો સામે ઓલો પ્લાન્ટ દેખાય, પાણી દેખાય, ત્યાં બધું મીઠું બને છે. આ આવી ગયું મીઠાપુર. બ્રિજ વટી જાય એટલે સીધું મીઠાપુર ને પછી સુરજ કરાડી, ત્યાં છે જેટી. હાલો ભાઈ, તમને આગળ બતાવું.
આપણે ભાઈ 3 કિલોમીટરમાં એક નાનો સ્ટોપ લીધો. નથી? ઓહો હો હો, ચા પીવાનો વિચાર હતો અમારો, અહીં ચા નથી. હલો, હવે સામે દરિયો દેખાય છે આગળ જેટીએ, તમને માછલા દેખાડું પાછા ભાઈ. મારા વાલા માછલા, બોટું બધી આવે ને માછલા ખાલી કરાઈ તમને દેખાડું. આગળ જાવ, ક્યાંક ચા હોય તો પી આગળ. હાલો ને, હાલો ભાઈ, બીજું હું આપણા આગળ હે ને? હાલો હાલો, આગળ પી.
મોરીની જેટી ચા પીએ.
હાલો, મોરીની જેટી ચા પી. ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. નડી એક તો આની કાંઈ બધી. આ હજી લબાચો બધો ભાઈ જો ભેગો ને ભેગો જ છે. હાલો, જવા દ્યો. આપણે ભાઈ જેટી પાસે પૂગવા આવ્યા જાવ. હવે તમને નીકળી બોટું જ દેખાહે. એ ઝીણકા ઝીણકા ટાબરિયા જો બેઠા રિક્ષામાં વાહે, પડીકા ખાતા જાય. તો સામે મીઠું બને છે. આ બાજુ બધા નાવડા જ્યાંથી દેખાતા. આપણે સામે સુદર્શન સેતુ પાસે જવાનું છે, એટલે થોડુંક આ બાજુ છે, સામે દેખાશે હમણાં તમને બતાવું સુદર્શન સેતુ. જો બધી પાર્કિંગમાં પડ્યા, પાર્કિંગ છે નાવડાનું પાર્કિંગ એરિયા. એ આને શું થયું? આ ભાઈ જો આ GJ 10 Jamnagar આવી એમ કે ભાઈ આવી રીતના આ ભાઈ જો આ શું કરતા તમને કહું, આ ભાઈ સ્પેશિયલ આ નાવડા પડ્યા ને આના ફોટા સીન લેવા સારું થઈને ગાડી તમે જોયું ને આગળ લાઈવ કઈ રીતના આમ લીધી એણે ગાડી. આવી રીતના અજડાયું ના કરાય. આ તો ઠીક છે, કઈ સામે હતું નહીં, થોડીક વાર આવી રીતના કરવા જાય ને આમ લોડિંગ ગાડી સામેથી આવતી હોય તો બ્રેકે ન લાગે, પછી સેલ્ફા વેલ્ફા એમને પડી જાય. કાં અલ્તાફભાઈ? એટલે બહુ ધ્યાન રાખવાનું, આવી રીતના સીધી ઊભી નહીં રાખી દેવાની. આ દરિયા કાંઠો જ છે, તમને છેટું દેવા ઘણા વ્યૂ જોવા મળી જાય, પણ આવી હજડાઈ કરીને તમે ડાયરેક્ટ આમ ગાડી એ રોંગ સાઈડમાં લઈ લ્યો એટલે વાર્તા પૂરી. હાલો ભાઈ, તમને હવે ચા પી લે, ચા પીને પછી ડાયરેક્ટ જેટી આ હામી દેખાય ને જેટી, હવે લાઇટ ઉભરે ને આ ત્યાં જવાનું છે આપણે. હાલો ભાઈ, આપણે પૂગી ગયા જેટીએ. જો આ રિક્ષા આવે હામી બહાર નીકળે ને, આ એ બધા કેરેટ જોઈ તો ખાલી કરીને આવી છે. આમાં મચ્છી નહીં હોય, આમાં તો મચ્છી નહીં હોય. જો આપણે આવી ગયા જેટી. હવે અહીંથી ચા પીને પછી સામે સામો દરિયા કાંઠો છે ભાઈ, સામે સામો દેખાય ને, અહીં ત્યાં બધા વાણ પાર્ક કરે, ત્યાંથી ડીઝલ નાખે, ખાવાનું ને બકાલું ને ફકાલું ને બધું અહીંયાથી મળી જાય. જ્યાં બધી દુકાનો છે ને જેટીની છે. હા હા હા, અલ્તાફભાઈને ચા પીને જ પછી આપણે જાઉં. હાલો ભાઈ, અમે ચા પી લઈ. જા બધા માછીમારીઓ જો દોરી ને પતંગ ને પતંગ ઉડાડે છે. પતંગ દેખાતો નથી, તે કેટલો ગાગો છે. હા, દરિયો વાં ઉડે છે, છેટો છે, નહીં દેખાય બહુ. ઉડે તો હે. આ કાચના આડા ગાતા કાચના હે, એની આમ આખો હે.
ભાઈ કઠણાઈ હતા જો ન્યાય ચા નથી, હાલતા હાલતા બીજે પીવા જાય. જો અલ્તાફભાઈ આગળ હાલ્યા જાય. બે જગ્યાએ ચા ના જડી, અહીંયા જડી જાય તો સારું. ગાડી આપણે જો બોલેરો પીડ્યો વાહે મૂક્યો છે. હા લ્યો, અહીંયા બને, અહીંયા છે, અહીંયા જડી જાય. શું થાય અલ્તાફભાઈ, જડી જાય અહીંયા?
ચાલુ જ છે.
હાલો, વારે વાહ. હાલો ભાઈ, હવે આપણે ચા પી લીધો મસ્તીનો. જો બધી મચ્છી અહીંયા ભેગી થઈને આમાંથી ભાઈ ગાડી ભરાય. હજી આમાં હે જો આગળ વા આપણે એકવાર ભરી હતી ને, સામે જો ઓલી ગાડી ભરાઈ છે ને ત્યાંથી ભરી હતી. અલ્તાફભાઈ ખોવાઈ ગયા આપણા. અલ્તાફભાઈ, અલ્તાફભાઈ ફેરી હાલો દેખાણા, બાયણે નીકળ્યા. જો આ બધી મોરીનું કામકાજ બહુ મોટું હો ભાઈ. આખી જેટી જેની છે. જો પતંગ ઉડાડે ઓલો ભાઈ હે ને. આવા દ્યો. આપણે આની પેલા ભાઈ જો આ ગાડી પડી ને આ જગ્યાએથી મચ્છી ભરી ગયા હતા. એ વ્લોગ તમે બધાએ બહુ પસંદ કર્યો હતો. લગભગ એમાં 117K view આવ્યા હતા, 17 આ એમ જ કંઈક આવ્યા હતા. જૂનો વિડીયો છે થોડોક. વેરાવળ બાજુ, સોમનાથ વેરાવળ બાજુ આપણે ખાલી કરવા ગયા હતા. અને આ આપણે આવી ગયા છે મોરી જેટી. આરકે આમ સાઈડમાં રહી, આ બાજુ રહી જાય ને આરકે, આ બાજુ રહી જાય આરકે. આવી રીતના જેટી બધી બની હોય. આ બધા મચ્છીના ગોડાઉન બધા. અહીં તમને એમ લાગતું હોય કે આ નાના ગામડામાં આવી ગયા, ગામડામાં નથી, આ બધા ગોડાઉન જ છે મચ્છીઓના. અહીંથી બધી મચ્છીઓ સપ્લાય થાય, વિદેશમાં હોત જાય છે, પછી બોમ્બે હોત જાય છે, મતલબ ઓલ ઓવર ઇન્ડિયામાં જાય છે અહીંથી મચ્છીઓ. અહીંથી છે, વેરાવળથી છે. અને સમુદ્ર કિનારો તમને બધાને ખબર જ છે, ગુજરાતનો સૌથી મોટામાં મોટો સમુદ્રનો તટ હોય તો સમુદ્ર મતલબ ફેલાયેલો સૌથી વધારે રાજ્યમાં જોવા જાય તો ગુજરાતમાં જ છે. હાલો ડાયરેક્ટ લાંબી વાત ના કરતા આપણે સીધા જેટીએ મળીએ. હવે આપણે કયા પોઈન્ટ ઉપર લગાડવાની છે એ હમણાં તમને બતાવું. અહીંયા ભાઈ જો આ છકડા રિક્ષા વધારે જોવા જડે. આ જેટી ઉપરથી બધો માલ લઈ આવે, મચ્છી બધું કેરેટ ભરી ભરી અને પછી આ ગોડાઉનમાં બધે આપે. આપણે જવાનું છે આ જેટીમાં, અહીંથી અંદર જવા દઈએ. દેખાય આ ખાલી કરીને જાય છે આ છકડો ને વાગડે જાહે પાછું ભરવાનું. જો આમાં એક છકડા જ પીડા છે.
અંધારું થઈ ગયું, જેટીનો સીન બરાબર આવીએ નહીં મારા વાલાવ. આ બધી બોટું પડી, રાશન પાણી, ડીઝલ. 15 દી પાછી આવતી હોય એટલે જી 15 દી ત્યાં રહેવાનો બસ ટોટલી સામાન લઈ જાય અહીંથી. માછલા ખાલી કરી જાય, સામાન બધો લઈ જાય. માછલા ખાલી કરતા કેટલીક વાર લાગતી છે આ લોકો?
5-7 કલાક.
5-7 કલાક. 5થી 7 કલાકની અંદર આ બધી બોટોમાંથી માછલા જેટલા ભરીને આવી હોય ને બધા ખાલી કરી નાખે. આ જો સામે સામે કદાચ ટ્રક પડ્યો ને, આમાં કદાચ બરફ હોય, બરફ આવે જો આવી રીતના. એ માછલા ભરવા જાય તે રીતના બરફ ભરતા હોય બધા. અને સુદર્શન સેતુ કેવો દેખાય જો આમ. અંધારું થઈ ગયું છે પણ કેમેરામાં થોડુંક ચોખ્ખું દેખાય તમને.
ઓખા.
જો આ હજી હમણાં ગાડી ઊભી રાખી.
હા, તો બોટ મોડી લગી.
હવે આપણે અહીંયા જ સીન સપાટા ઉતારવાના છે બધા.
હા, આણે અંટાણે કીએ કે
આ બરફ જ ભરે છે જો બધો. આવી રીતના હું બતાવું બરફ કઈ રીતના નાખે ને એ બતાવી તમને હું. જો આ બરફની ગાડી આવી ભાઈ. આ ક્રેશરમાં નાખીએ, ક્રેશર કટિંગ થતું જાય અને સીધી બોટમાં ભરાતું જાય. બતાવો હમણાં ખાલી કરે એટલે મશીન ચાલુ કરે ને આપણે ત્યાં સુધી અહીંયા લગભગ તો હું ચાલુ કરીએ. આ રીતના ગાડી મૂકી મશીન પાસે જોયું ને, આગળ લાઈન ડ્રાઈવર સાઈડ ભાઈ. જો મચ્છી ભરી, આખો રિક્ષો ભર્યો મચ્છી દેખાય. આ ગાડીમાં આમાં બરફ છે. કેટલી બોટું દેખાય જો તમને આમાં. અંધારું થઈ ગયું, નકર બહુ મજા આવે જોવાની. આ કર્યું હો ભાઈ મશીન ચાલુ. આ ભૂંગળામાં થાય અને આમ થાય ને આ બોટમાં જાય. આ બધી બરફની લાદી હોય જો નાખી આવી રીતે. હવે આમાંથી નીકળીએ. આ આપણી ગાડી જોજે ભાઈ, રાતના સુદર્શન સેતુ કેવો ચમકે. વારે વાહ, કાંઈ ઘટે નહીં. આ નાઇટ મોડમાં હું સીન ઉતારું છું, બાકી છે અત્યારે અંધારું. આ બધી બોટું પડી દરિયામાં, જ આ બધી આ પાર્કિંગમાં છે, ચોલી જાય નહીં. જો ભાઈ જમવાનું બનવાનું ચાલુ થઈ ગયું બોટમાં. જમવાનું બનાવીએ. આમાં બધી મચ્છી અંદર નાખે. પેલા બરફ નાખી દે બધો. કુલિંગ ખાના, મચ્છી લોડિંગ ખાના. મશીન આવી ગયું જો અહીંયા ખેંચે છે. હવે બધો બરફ જાહે અંદર. હમણાં મેં તમને ખાના બતાવ્યા ને, જો આ ખાનામાં નાખીએ આમાં. અને આ બધી બોટું વાટ જોઈને બેઠી. અહીંથી આ બોટું નીકળે એટલે પછી ઓલી બધી કાંઠે લાગે અહીંયા જેટી ઉપર.
જો ભાઈ, આ સામે પડી ને આ બોટું બધી સામે પાર્ક થઈ ને, આ એની એક્ઝેક્ટ બાજુવાળી એ આરકેની જેટી છે. આપણે રાકેશભાઈની કોમેન્ટ હતી કે આરકેની જેટીનો તમે વિડીયો બતાવજો. જેટી બધી એક સરખી જ છે. આવી રીતના જો બધી નાવ લાગી ગઈ હોય, બધી નાવડિયું આ બધી પડી ને બધું એક સરખું છે. આ જોઉં કે પછી આરકેની જોઉં, કોઈ પણ જોઉં તમે, એક સરખું જ કામકાજ એમાં હાલતું હોય. અહીંયા આવ્યા હોય ને તમે પછી ત્યાં જઈને તમે જાઓ તો તમને એ ખબર ન પડે કે હું આરકેમાં છું. હા, એ તો બધા ઓળખતા હોય કે આ આની છે ને આની છે, બાકી જેટી એક જ સરખી છે બધી. આ રીતે જ બધે બોટું લઈ ગયું હોય, એમાં બીજું કાંઈ ન હોય. એમાં હજી ટ્રાફિક વધારે છે, ત્યાં થોડીક વધારે બોટું પડી છે. અહીંયા હજી નાવડા જો બધા આવે છે, હજી જો દેખાય તમને આ વાટ જોઈને ઊભા, બધી જાય ને પછી એ બધા આવી ગયા અહીંયા. આપણે ભાઈ વાર લાગે એમ છે બહુ, કારણ કે પાછળ જો તમે ઓલી ગાડી દેખાય ને ટ્રક, એ હજી બરફનો ખાલી કરીએ અને પછી આપણી ગાડીનો નંબર લાખીએ, પછી ડીઝલ ભર્યું આપણે, કારણ કે બરફની ગાડી ખાલી થતાં વાર લાગીએ. એટલે આપણે ગાડીમાં અલ્તાફભાઈ તો ગાડીમાં બેઠા છે, આપણે મોબાઈલ ઘુમેડી. બાકી જેટીમાં તો બધું આ તો જોયેલી જ છે આપણી. બે અહીંયા શાંતિથી ગાડીમાં મોબાઈલમાં ખોકા મારી, બીજું હું ટાઈમ કાઢીને કલાક જેવું તો પાકું જ, હજી કલાક નીકળી જ જાહે અમારે. આવી રીતે બરફ જાય હો ભાઈ, સંભળાય નહીં કઈ મશીન હાલે એટલે. હાલો, આપણે ડીઝલ ભરવાનું કામ ચાલુ, વારો આવી ગયો કયો કા. હાલો ભાઈ, આપણું કામ પૂરું, આપણે નાખી લીધું ડીઝલ બધું. જો બોટ ચાલુ કરી દીધી, ધુવાળો દેખાતો હશે તમને આછો આછો. આ ડ્રાઈવર બોટના ટનલ સાહેબ, બોટના ડ્રાઈવર હોય ને ટનલ કે ને. જો બોટ ધોવાનું ચાલુ કર્યું, એક આ બોટમાં નાખ્યું, એક એની વાહે પડી એમાં નાખ્યું, બેમાં નાખ્યું, બધું અંદર મુકાઈ ગયું છે ગાડીમાં. આપણે હવે નીકળી ઘર બાજુ, અંધાર પાટ થઈ ગયો. સુદર્શન સેતુ કેમ ચમકે બાકી બેટ દ્વારકાનો જોઈ લ્યો. હાલો, આપણી ગાડીની લાઇટો ચાલુ કરી દીધી, આપણે હવે નીકળી. આવો આવો મારા વાલા આવો. અલ્તાફભાઈ અંધારામ દેખાતાય નથી તમે ત્યાં. હું ઊભા રહેજો, આ નળી બળીને બહાર મૂકી દઉં.
આમાં ક્યાં દેખાય?
હાલો, હવે જવા દ્યો.
અંધારામાં ક્યાં દેખાઈ ગયો ભાઈ?
અંધારામાં લાઈટ પડે તો સામે તો દેખાય ને, રિક્ષા એવડી ના દેખાય, બધા જ દેખાતી હોય.
સામે દેખાય.
જો આ દેખાય જ છે, બાકી આમ કરીને તો ના દેખાય. આ લાઈટ દેખાય રોકી નાવડાવની ધજા ઉપર કે વારે વાહ, કેમ બાકી. હાલા હવે સીધા આ સામે સામે રોડ હે આગળ. રિક્ષા બધા માછલા ખાલી કરીને વળી ભરવા આવે. આપણે ભાઈ નીકળી ગયા ઘર તરફ. હમણાં આવી ગયા મીઠાપુર. ઓહો, કાચા જો આમ મેલો દાંત હાવ, આમાંથી લાઈટ પડે એટલે હવે બાડા કરી મૂકે હાવ. હાલો ભાઈ, આપણે ભૂગા ટાટા. કેમ છે બાકી ટાટા કંપની? એ થોડોક બુજાઈ ગયો હે ટાટા કંપનીનો ગેટ હો ભાઈ. એવું પાછો આ બ્રિજ ચડી જાય એટલે સીધું ઘર આપણું. હાલો ભાઈ, આપણે પૂગી ગયા ભીમરાણા. આ બ્રિજ ઉતરી જઈ અને જો આ બાજુ લાઈટ ઉભરે ને, આ આપણું ઘર, ત્યાં જવાનું છે આપણે. આ સામે પેટ્રોલ પંપ દેખાય ને ત્યાંથી હમણાં વરી જાઉં આમ નીચે જમણી બાજુ સીધા ઘરે. જો આ પંપ આવ્યો, પેટ્રોલ પંપ જીઓનો, એની પાછળ. હાલા ભાઈ, આપણે મારી લીધો અહીંથી ટર્ન. આ પંપ જીઓનો. એ હોન્ડાવાળા ભાઈ, હા જાઓ ચાલો. આ દ્વારકા જાય સીધો રોડ. હવે અહીંથી લેફ્ટ આવી ગયું જંગલ. આજ દીપડો ભટકે તો હે અલ્તાફભાઈ?
દીપડો ભટકે તો શું કરવાનું ગયો?
ભટકે તો મજા આવી જાય જોવાની. એ અટાણે જ આવે હો પા, નહીં?
મોડી રાત્રે આવે ભાઈ.
મોડી રાત્રે નહીં, હવે તો અહીંયા જંગલમાં તો આવી જ જાય ને અટાણે. ભેખડુમાં જ હોય એમાં. દીપડો ભાઈ બાવેડામાં ના રહ્યો મારા વાલાઓ. ઈ આ બાવેડામાં ના રહી, ભેખડું હોય ને જે દરિયાની, અહીંયા ખાડી છે, ભેખડમાં ક્યાંક રહે છે. ચાર પાંજરા મૂક્યા, હજી મેળ આવતો નથી. ત્રણ ચાર મૂક્યા છે, ઉનીકોરા મૂક્યા હતા. એ પકડાણા એકે પકડાણા કે નહીં?
ના રે ના.
હજી ભાઈ એકે પકડાણા નથી, ચારમાંથી એકે. હાલા ભાઈ, પોગી ગયા ઘરે. જો લાઈટ ઉપર એ આપણું ઘર છે. કેમેરો એટલે ચાલુ રાખ્યો, કદાચ જો હિયાળું બિયાળું કંઈ જોવા જડે ને તો આગળ ભેગું થાય, નથી જડાય. હાલો ભાઈ, આપણે ભૂગી ગયા ઘરે. તો મારા વાલા બધા જ મિત્રોને જય માતાજી.